મોટામાં મોટા બે દુઃખ, એક જન્મનું અને બીજું મરણનું. પણ જન્મનું કેવું એ ભૂલાઈ ગયું છે. બાકી જો માના ગર્ભમાં એ હાંકડી જગ્યામાં 9 મહિના રહેવું પડ્યું. અહીંયા બહુ કથામાં ભીડ હોય ને આપણે નીચે બેઠા હોય અને પછી સાવ બાજુ બાજુમાં બેસવું પડે, એટલે એકનો ગોઠણ બીજાના ઉપર, તોય તકલીફ થાય. એટલે ઓલો રાહત જોતો હોય, પોતાનો વારો આવે એની, પછી પોતે આમ ગોઠણ ઊંચો કરે ને એ એની માથે નાખે કે હવે મારો વારો. સાંકડી જગ્યામાં એક જ પોસ્ચરમાં તમે લગાતાર બેસી નથી શકતા, તો માના ગર્ભમાં કેટલી સાંકડી જગ્યા અને એમાં 9-9 મહિના રહ્યા. અને છેલ્લે છેલ્લે તો પાછા ઊંધા લટક્યા. એક બાજુ માના જઠરનો અગ્નિ અને બીજી બાજુ મળમૂત્રથી ભરેલો ખાડો, એમાં ઊંધે માથે લટકતા આટલા મહિના એનો ગર્ભવાસ. યાદ રહ્યું હોત ને, પણ ભૂલાઈ જાય છે. જો યાદ રહ્યું હોત તો પછી બીજી વાર કોઈ માના ગર્ભમાં આવવાની હિંમત માણસ ન કરે. ઓલું સીટી સ્કેનનું મશીન હોય છે ને, અને ક્યારેક ડૉક્ટર સીટી સ્કેન કરાવવાનું કે એમઆરઆઈ શું કહે, તો એ મશીનની અંદર આમ ગોળ હોય ને, પછી બેડ ઉપર તમે સુવો ને અંદર જતું રહે, તો એમાંય તે ઘણા લોકોને ખૂબ એકદમ ડર લાગતો હોય છે, એને બહુ ડર લાગે. તો પછી માના ગર્ભમાં, માના પેટમાં એટલી હાંકડી જગ્યામાં આટલા મહિના રહ્યા, એ કષ્ટ જો યાદ રહે તો ક્યારેય કોઈ બીજી વાર માના ગર્ભમાં આવવાની ભૂલ ન કરે. પણ એ સ્મૃતિ ઉપર પડદો પડી જાય. એટલે જન્મનું દુઃખ કેવું એ આપણને યાદ રહ્યું નથી, અને મરણનું કેવું એ આપણને હજી ખબર નથી, કારણ કે આપણે હજી મર્યા નથી, હજી જીવીએ છીએ. એ મરશું ત્યારે ખબર પડશે. અરે તમે ભલે ભાડે રહેતા હોય, પણ 90 વર્ષ પછી એ મકાનને કોર્ટમાં કેસ ચાલતો હોય માલિકની સાથે, અને તમે હારી જાઓ, સાબિત થાય કે મકાન તો માલિકનું જ છે ને તમારે ખાલી કરવાનું થાય છે. 90 વર્ષ પછી ખાલી કરવું પડે એ મકાન, કેટલું કષ્ટ થાય.
એમ આ શરીર એમાં 90 વર્ષ ભાડે જ રહ્યા છીએ, પછી મરવું પડે, ખાલી કરવું પડે, કેવું કષ્ટ થાય. મૃત્યુનું કષ્ટ મોટું, પણ આપણને ખબર નથી, કારણ કે આપણે હજી મર્યા નથી. એ જ્યારે મરશું ત્યારે ખબર પડશે. શું સાબિતી કે મૃત્યુનું એ દુઃખ જ છે, મૃત્યુનો અનુભવ કષ્ટપ્રદ છે, એવું કેમ કહી શકાય? એટલા માટે કે બધાય મૃત્યુથી ભાગે છે. કોઈને મરવું નથી, મરવાનું કોઈને ગમતું નથી. ભલે બધા એમ કે મરી જાય, આના કરતાં મરી જાય તો સારું, ખરેખર મરણ સામે આવે ને. એક ડોશીમાં વિધવા થયેલા, ઉંમર મોટી, 72-75 પહોંચી ગયા હતા. ગરીબ બિચારા, ગામની બહાર ધણ વયું જાય ને જ્યારે ગાયો ચરવા જતી રહે, પછી પોદળા બધા હોય તો એ હુંડલો લઈને જાય અને ગાયોના ભેંસોના પોદળા હુંડલામાં ભરી અને છાણ ઘરે લઈ આવે અને છાણા થાપે, છાણા થાપીને પછી સુકાવે અને પછી છાણા વેચી નાખે અને એમ એનું ગુજરાન ચાલે. તો એકવાર 74-75 વર્ષની ઉંમર, ધણ વયું ગયું, ગાયો બધી વહી ગઈ ચરવા માટે, એના પડેલા પોદળા ડોશીમાએ ભેગા કરી કરી અને આખો સુંડલો ભર્યો અને પછી સુંડલો માથે ચડાવવા માટે, હવે વૃદ્ધ શરીર, આટલું વજન ઉંચકી માથે ઉચકવાનો વાંધો નહીં, પણ ઉઠાવીને માથે મૂકવાનું, માથે ચડાવવાનું એ મુશ્કેલ. કંટાળી ગયા બિચારા કે આ કઈ જિંદગી છે, આ ઉંમરે મારે આટલા ઢહરડા કરવા પડે, મોતે નથી આવતું, જમ આવે ને લઈ જાય ને તોય હવે છૂટીએ. ત્યાં તો જમરાજા આવ્યા, મૃત્યુ આવ્યું. બોલો માં, શું હુકમ? એ કે બટા તું કોણ? કે હું મૃત્યુ. તમે કીધું ને મૃત્યુ નથી આવતું, લ્યો હું હાજર છું, હુકમ કરો. <laughs> એમ તું મૃત્યુ છે? બોલે હા માં, ફરિયાદ છે ને, હું હાજર છું, બોલો હુકમ કરો. તો બેટા હુંડલો ચડાયો, જરા મદદ કર, નથી મરવું. જે હુંડલાથી કંટાળીને મોતે નથી આવતું આવી ફરિયાદ કરતા હતા, પણ જો મોત આવે ને તો મોતને હાથે પોતાની માથે હુંડલો ચડાવવાની તૈયારી છે, પણ મરવાની તૈયારી નથી.
મૃત્યુ કષ્ટપ્રદ અનુભવ, દુઃખપ્રદ અનુભવ. કોને? કોને? આ શરીરમાં જેને આસક્તિ છે એને માટે બહુ કષ્ટપ્રદ અનુભવ. બાકી શરીરમાં આસક્તિ ન રહે તો રામચરિત માનસમાં વાલી શરીરનો ત્યાગ કરે છે. રામ ચરણ દઢ પ્રીતિ કરી બાલ કીન તનુ ત્યાગ, સુમન માલ જીમી કંઠ તૈ ગિર તન જાનઈ નાગ. હાથીના ગળામાં પહેરાવેલી પુષ્પની માળા એ તૂટી જાય, નીચે પડી જાય અને હાથીને એની ખબર ન રહે, એમ વાલીએ સહજ રીતે શરીર છોડી દીધું. એને મૃત્યુનું કષ્ટ ન થયું. ક્યારે? રામચરણ દ્રઢ પ્રીતિ કરી, એનું મન શ્રી રામચરણારવિંદમાં લાગ્યું. તો શરીરમાં આસક્તિ હોય, મૃત્યુ બહુ કષ્ટપ્રદ. જેટલી જીજીવિષા પ્રબળ, મૃત્યુ એટલું જ કષ્ટપ્રદ. નાનકડા બાળકને પણ આમ ઉછાળો ને તો એકવાર ડરી જાય છે. મૃત્યુ શું એની એને ખબર નથી, પણ ડરી જાય છે. હું પડીશ તો, જઈશ તો. એક મકોડો આમ ભાગતો જતો હોય ને ત્યાં આમ ખાલી આટલું કરો, દિશા બદલીને ભાગવા માંડશે કે ડેન્જર છે, આ અહીં કંઈક ખતરો છે, આ બાજુ જાવું ખતરે સે ખાલી નહીં, વાપસ લૌટ જાયગા. મૃત્યુનો ડર બધાને લાગે છે, મરવાની ઈચ્છા નથી થતી. મૃત્યુ કષ્ટપ્રદ અનુભવ. તો સૌથી મોટા બે દુઃખ, એક જન્મવાનું અને બીજું મરવા. એટલે બુદ્ધિઝમમાં જન્મને દુઃખરૂપ માન્યો, મૃત્યુને પણ દુઃખરૂપ, બુઢાપાને દુઃખરૂપ, દારિદ્ર્યને દુઃખરૂપ, વૃદ્ધાવસ્થાને દુઃખરૂપ. અને આ બધા દુઃખથી છૂટવા માટે પછી નિર્વાણ માટે થઈને ભગવાન બુદ્ધે માર્ગ બતાવ્યો, સર્વમ દુઃખમયમ. વ્યાસ ભગવાન પણ લખે છે, અસાર સંસાર અસાર ખલુ સંસાર દુઃખરૂપી વિમોહક. દુઃખરૂપ છે સંસાર, દુઃખરૂપ છે. તો જન્મ અને મૃત્યુ એ બંનેનો અનુભવ કરનાર તો હું છું. મર્યા પછી માત્ર શરીર છૂટી જાય છે, આપણે હોઈએ છીએ, હમ મિટ નહીં જાતે.
अज्ञान है तो आगे वाली यात्रा होगी, अति पापी है तो प्रेत योनि में जाएगा, अज्ञानी है तो जन्म मृत्यु के चक्कर में भटकता रहेगा, और ज्ञानी है तो जिस तरह महासागर में बिंदु मिल जाता है उसी तरह પરબ્રહ્મ में લીન હો જાએગા. એટલા માટે આપણે ત્યાં સંન્યાસીઓનું શરીર છૂટે ત્યારે આપણે એમ કહીએ છીએ એ તો બ્રહ્મલીન થઈ ગયા. સંસારીનું મૃત્યુ થાય તો પછી એના આગળ લગાડવામાં આવે સ્વર્ગસ્થ, સ્વર્ગસ્થ. કારણ કર્મ માર્ગી છે અને હારા કર્મ કર્યા હોય તો સ્વર્ગસ્થ, નહીં તો પાછું નરકસ્થ હોઈ શકે. સ્વર્ગ નરક જે ગતિ થઈ હોય પાપ અને પુણ્યના કર્મ અનુસાર. પણ જ્ઞાની છે એ બ્રહ્મલીન. અને ભક્ત હોય તો કૈલાસવાસી, ગોલોકવાસી એવું એની આગળ લાગે. અંગ્રેજીમાં જેમ લેટ લગાડવામાં આવે ને, જે ગુજરી ગયા હોય એના નામની આગળ, આપણે સ્વર્ગીય અથવા તો ગોલોકવાસી, ગોલોવા. જીવતા હોય તો રા રા, રાજમાન રાજેશ્રી, વિરાજમાન છે, રાજતે વિરાજતે, બેઠા છે, હજી જીવે છે. પણ કોઈ સાધુ પુરુષ એનું શરીર, આપણે એવા સરસ શબ્દો છે આ ધર્મ ક્ષેત્રના, એમનું શરીર શાંત થઈ ગયું એમ કહીએ. એ મરી ગયા એમ નહીં, એમનું શરીર શાંત થઈ ગયું. પંખો ચાલતો હોય ને તો જ્યાં સુધી સ્વિચ ઓન છે અને ઇલેક્ટ્રિસિટી પાવર એ કરંટ વહે છે ત્યાં સુધી પંખો ફરતો રહે, કાં તો લાઇટ જતી રહે, અથવા તો તમે સ્વિચ ઓફ કરો. સ્વિચ ઓફ કર્યા પછી પણ થોડી વાર પંખો ફરે, પછી ધીમે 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 શાંત થઈ જાય. એમ પ્રાણ શરીર છોડીને જતા રહે ને એ પછી પણ શરીરના અમુક ઓર્ગન્સ અમુક મિનિટો સુધી જીવતા હોય છે. એટલે અમુક મિનિટોમાં જો આંખ કાઢી લેવામાં આવે તો એનું પ્રત્યારોપણ કોઈ બીજાની અંદર થઈ શકે, કિડનીનું પ્રત્યારોપણ કોઈ બીજાની અંદર થઈ શકે, તમારા ઓર્ગન્સનું પ્રત્યારોપણ કોઈ બીજાને. અને આવું થાય છે, આપણે છાપામાં વાંચીએ છીએ કે ફલાણી જગ્યાએ એક્સિડન્ટમાં આનું મૃત્યુ થયું અને એમના સંબંધીઓએ નક્કી કર્યું ઓર્ગન્સનું દાન કરવાનું, તો એમાંથી 7 માણસોને કે 5 માણસોને નવું જીવન મળ્યું.
અને હિન્દુ ધર્મમાં આ વસ્તુ થાય છે અને એમાં કશું ખોટું પણ નથી, કારણ કે આ દધીચી મુનિએ પણ પોતાના અસ્થિ આપી દીધેલા. એ દધીચી મુનિના અસ્થિમાંથી વજ્ર બનાવવામાં આવેલું અને એ વજ્ર દ્વારા ઇન્દ્રે વૃત્રાસુરનો નાશ કર્યો. એ કથા ભાગવતમાં છે. ઇસ્લામમાં એની છૂટ નથી. એટલે પાક મુસલમાન જલ્દીથી ઓપરેશન કરાવવાની કે પોતાની આંગળી કપાવવાની કે હાથ કપાવવાની વાત આવે તો એ જલ્દી તૈયાર નહીં થાય, કારણ કે એની માન્યતા, એમની બિલીફ સિસ્ટમ એવી છે કે ખુદા તાલા પૂછશે કે મેં તને જેવો મોકલ્યો તો એવો તું પાછો આવ્યો કે નહીં? જો એકાદ અંગ તું ગુમાવીને આવે તો ખુદાને જવાબ આપવો પડે, મેં તને જેવો મોકલ્યો તો એવો કેમ પાછો ના આવ્યો? ये ઉંગલી કહાં છોડ કે આયા, ये पैर કહાં છોડ કે આયા? તો ઇસ્લામની અંદર એમની માન્યતા એવી છે, જલ્દીથી કોઈ અંગ કપાવવા માટે તૈયાર ન થાય. એ ધરતીની અંદર, કબરની અંદર શરીરને એ કરી નાખે અને પછી છેલ્લે પાછું જ્યારે કયામતનો દિવસ આવે ને ત્યારે બધાનો હિસાબ થાય. અહીંયા ડે ટુ ડે જેમ પેલા ઘણાનો થતો હોય ને એમ અહીંયા તો મૃત્યુ પછી તરત એના કર્મોનો હિસાબ થાય અને એ પ્રમાણે એનું પ્રારબ્ધ જે હોય તે પ્રમાણે જાતિ, આયુષ્ય અને ભોગ, સતી કર્મ વિપાકે જાત્યાયુ ભોગાહા, આ નક્કી થાય અને એ પ્રમાણે એનો બીજો જન્મ. કઈ યોનિમાં આપણે નક્કી કરવા માટે સ્વતંત્ર નથી. આપણા પ્રારબ્ધ અનુસાર જે યોનિમાં જન્મ મળે લેવો પડે. આપણા મા બાપ નક્કી કરવા માટે આપણે સ્વતંત્ર નથી. પ્રારબ્ધ અનુસાર જે મા બાપને ત્યાં જન્મ મળે લેવો પડે. આપણે સ્થાન નક્કી કરવામાં સ્વતંત્ર નથી, નહીં તો પહેલેથી જ અમેરિકામાં ન જન્મીએ, વિઝાની માથાકૂટ જ નહીં. આ ઇન્ડિયામાં જન્મવું પછી અમેરિકા જાઉં એ ગાંડ પણ છે. આમ તો ઇન્ડિયામાં હું નથી યાર, અને પછી ઓલા ધક્કા હું મારે યાર. આપણે એને કહેવાય ગાંઠિયા ખાવા હોય તો અહીં આવો. આપણા ઓલા કહે ને કે એક સમય કદાચ એવોય આવે, કદાચ આવી શકે. આમ તો આપણા હાસ્ય કલાકારો વિનોદમાં એમ કહેતા હોય છે કે એક સમય એવો આવશે કે ગોરિયાઓ છકડો રિક્ષા હાંકતા હશે. ગોડરા ગોડરા, 10 rupees 10 rupees કમ ગોડરા, એવું બોલતા બોલતા બોલાવતા હશે બધા.
ભારત, तुम जहां पैदा होते हो ऊपर वाले ने तुमको वहां भेजा है. વિદેશ જાઓ, તમે કમાઓ, એનો તો વાંધો નહીં, જવાય, એનો કોઈ વાંધો નહીં. આ અમારો વાલો બેઠો છે આમાં અને સક્સેસફુલ થયો છે, પણ પાછું અહીંયા એનું મકાન અને અહીંયાની પછી આ કથા અને મારા ગામના લોકોને બધાને લાભ મળે, એ ભાવ, આ ભારતની માટી પ્રત્યેનો પ્રેમ. એ તું અંકુર જ રહેવાનું ભાઈ, હંમેશા અંકુર. આપણા મૂળિયા તો અહીંયા છે ને, અંકુરિત તો આપણે અહીંયા થયા ને. તો કઈ જગ્યાએ, કયા મા બાપથી, કઈ યોનિમાં જન્મ નક્કી હોય છે પ્રારબ્ધ અનુસાર, અને એ પ્રમાણે જીવને એ કરવું પડે. જ્યારે પરમાત્મા અવતાર લે છે ત્યારે પરમાત્માને પ્રારબ્ધ નથી. પરમાત્મા તો પ્રારબ્ધને કારણે નથી આવતા, પ્રેમને કારણે આવે છે. કૃપાને લઈને આવે, કરુણાને લઈને આવે, કર્મને લઈને નહીં. તબ તબ પ્રભુ ધરી વિવિધ શરીરા,
તબ તબ પ્રભુ ધરી વિવિધ શરીરા,
હરહિ કૃપા નિધિ સજ્જન પીરા,
હરહિ કૃપા નિધિ સજ્જન પીરા,
હરહિ કૃપા નિધિ સજ્જન પીરા.
હરહિ કૃપા નિધિ સજ્જન પીરા.
જબ જબ હોહિ ધર્મ કે હાનિ,
જબ જબ હોઈ ધર્મ કે હાનિ,
બાઢહિ અસુર અધમ અભિમાની,
બાઢહિ અસુર અધમ અભિમાની,
કરહિ અનીતિ જાઈ નહીં બરની,
કરહિ અનીતિ જાઈ નહીં બરની,
સીદહિ વિપ્રધેનુ સુરધરની,
સીદહિ વિપ્રધેનુ સુરધરની,
તબ તબ પ્રભુ ધરી વિવિધ શરીરા,
તબ તબ પ્રભુ ધરી વિવિધ શરીરા.
હરહિ કૃપા નિધિ સજ્જન પીરા.
કૃપાનિધિ સજ્જન પીરા.